નમસ્કાર દોસ્તો, ઘણીવાર એવું થયું છે કે કોઈ ખાસ પક્ષી ઘરના આંગણમાં આવીને બેસે છે અને માણસનું જીવન અચાનક બદલાઈ જાય છે. પ્રકૃતિમાં અનેક પક્ષીઓ હોય છે, પરંતુ આજે આપણે એવા 5 રહસ્યમયી પક્ષીઓની વાત કરવા જઈ રહ્યા છીએ જેના પગના નિશાન જો તમારા ઘર સુધી પહોંચે તો સમજો તમે ખૂબ ભાગ્યશાળી છો. આ સંકેત તમારા ભાગ્ય બદલવાનો સંકેત હોઈ શકે છે. આવા પક્ષીઓ કોઈ શુભ કે અશુભ થવાનું હોય તો અગાઉથી જ તેનો સંકેત આપી દે છે. તો મિત્રો, આજનો વીડિયો ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે. તો મિત્રો, જો આ પક્ષી તમારા ઘરે દાણા ખાવા અથવા તો પાણી પીવા આવે છે તો એ સામાન્ય વાત નથી. તો મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ વાસ્તુ એન્જલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે એક રહસ્યમયી વાત વિશે જાણકારી જણાવી રહ્યા છે. ચાલો આ રહસ્યમય યાત્રાની શરૂઆત કરીએ. તો દોસ્તો, આપણા પ્રાચીન શાસ્ત્રોમાં એવી ઘણી ગુપ્ત વાતો છુપાયેલી છે જે સામાન્ય રીતે દરેકને જાણ હોતી નથી. કુદરતમાં રહેતા પક્ષીઓ, આ નાનકડા જીવ માત્ર આકાશના મુસાફર નથી હોતા, પરંતુ ઘણી વખત તે આપણા ભાગ્ય, ઉર્જા, જીવન પ્રવાહ પર ગહન અસર છોડનાર દેવદૂત સમાન સંદેશાવાહક પણ હોઈ શકે. તો ચાલો તમારા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. પહેલું, કાગડો, પિતૃઓનો સંદેશવાહક. તો દોસ્તો, કાગડો માત્ર પક્ષી નથી, શાસ્ત્રોમાં તેને પિતૃઓનો રૂપ માનવામાં આવ્યું છે. જો કાગડો ઘર પર આવીને કંઈક ખાય છે તો એનો અર્થ કહેવાય છે કે અગાઉથી થતા દુઃખો અટકવા લાગશે, શનિની અસર ઝીણી થશે અને ઘરમાં અકાલ મૃત્યુ જેવા સંકટો દૂર રહેશે. કાગડાને દાણા ખવડાવવું એટલે પિતૃશાંતિ અને શનિની કૃપા બંને એકસાથે મળે છે. બીજું, ઉલ્લુ એટલે કે ઘુવડ. વાસ્તુશાસ્ત્રના ગુપ્ત ગ્રંથોમાં એવું માનવામાં આવે છે કે જ્યારે ઘુવડ રાત્રે અચાનક ઘરના ઉત્તર પશ્ચિમ ખૂણામાં આવીને શાંતિથી બેસે અથવા 3 વખત ઘરની પરિક્રમા કરે, ત્યારે તે માત્ર પક્ષીનું આવવું નથી, તેને ઉલ્લુક પ્રવર્તન યોગ કહેવાય છે, જે જીવનમાં અટકેલી એનર્જીને જાગૃત કરી દે છે. આ ક્ષણે ઘરનું વાયુમંડળ સૂક્ષ્મ રીતે બદલે છે અને બંધ પડેલી સમૃદ્ધિનો દરવાજો ધીમે ધીમે ખુલવા લાગે છે.
વાસ્તુ મુજબ ઘુવડ એ રાત્રિ તત્વનું પ્રતીક છે અને રાત્રિ તત્વ એ એવી શક્તિ છે જે અદૃશ્ય રીતે ભાગ્યને ફેરવી શકે, દિવસે નહીં પરંતુ શાંતિપૂર્ણ રાત્રિ ઉર્જાના મારફતે. જો ઘુવડ આવીને એક જ દિશામાં વારંવાર નજર કરે તો એ સંકેત છે કે તમારી કિસ્મતની સ્થિરતા તૂટવામાં આવી રહી છે. એટલે કે લાંબા સમયથી અટકેલા પૈસા, બિઝનેસની અટવાયેલ ડીલ, બાકી પડેલી રકમ અથવા તો નવી આવકના માર્ગ, આ બધું ફરીથી ચાલવા માટે તૈયાર છે. વાસ્તુ મુજબ આવી ઘટના પછીના 21થી 27 દિવસ સૌથી શક્તિશાળી માનવામાં આવે છે, કારણ કે આ સમયગાળામાં ધનની તરંગો ઘર તરફ ચુંબકની જેમ ખેંચાય છે, અચાનક મળતા ફાયદા બને છે અને મહત્વના નિર્ણયો સ્વયં યોગ્ય માર્ગ પર ઠેલાઈ જાય છે. ઘુવડનું આવવું એ અપૂર્વ લાભ કી પૂર્વ સૂચના, એવો સંકેત છે કે તમારું નસીબ હવે બદલવાની દિશામાં પગલું મૂકી ચૂક્યું છે. તો મિત્રો, આમ જોઈએ તો ઘણા લોકો વાસ્તુશાસ્ત્રને સામાન્ય સમજતા હોય છે, પરંતુ ઘણા લોકોએ વાસ્તુના અમુક મુખ્ય ઉપાયો અપનાવીને પોતાના ભાગ્યના દરવાજા ખોલ્યા છે અને પોતાના પરિવારમાં ધન, સુખ અને પ્રગતિમાં વધારો પણ કર્યો છે. તો અમે અમારી આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ મુખ્ય ઉપાયોના વીડિયો મૂકેલા છે, તો અત્યારે જ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આગળ ત્રીજું, ચકલી. તો દોસ્તો, ઘણા લોકો જાણતા જ નથી કે કુદરતના નાના સંકેતો આપણા જીવનમાં મોટા પરિવર્તન લાવી શકે. એમાં સૌથી શક્તિશાળી સંકેત છે ચકલીનું તમારા ઘર ઉપર આવવું અને અમુક સંકેતો આપવા. તો વાસ્તુશાસ્ત્રમાં એવું માનવામાં આવે છે કે જો ચકલી વહેલી સવારે તમારા ઘરની બારી કે આંગણે બેસે તો તે દિવસે તમારા જીવનમાં શુભ ફેરફારોની શરૂઆત થાય છે અને આખો દિવસ સફળતા તમારી સાથે રહેતી હોય છે. ચકલી જ્યાં ચહકે છે ત્યાં નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને આનંદ વધવા લાગે છે. ઘણા ઘરોમાં તો એવું પણ જોવા મળ્યું છે કે ચકલીનો વસવાટ થતાં ધીમે ધીમે ઘરની કલહ, વિવાદ એટલે કે ઝઘડા શાંતિમાં બદલાઈ જતા હોય છે. વાસ્તુ મુજબ જો ચકલી તમારા ઘરમાં વારંવાર આવે કે ઘર બનાવવાનો પ્રયત્ન કરે તો તે ધનલક્ષ્મીના પ્રબળ આગમનનો સંકેત માનવામાં આવે છે.
કહેવાય છે કે ચકલીનું ઘર એ સ્થળે જ બને છે જ્યાં દેવી માતા લક્ષ્મીનું નિવાસ થવાનું હોય. એટલે જ ચકલીનો આગમન તમારા ઘરમાં સમૃદ્ધિ, ધનલાભ અને નવા અવસરો લાવે છે. અને સૌથી રહસ્યમય વાત, જો તમારા ઘરમાં ચકલી વારંવાર ચહકે તો તે નવા શરૂઆત, નવા કામ અને જીવનમાં કોઈ મોટી સફળતા આવવાની આગાહી છે. ઘણા વાસ્તુ નિષ્ણાતો તો એમ કહે છે કે ચકલીનું આગમન એ કુદરતનો સીધો સંદેશ છે કે હવે તમારા જીવનમાં ધન, પ્રગતિ અને સુખનો પ્રવાહ શરૂ થવાનો છે. ત્રીજું, nilkanth paxi, શિવનો શાંતિદૂત. તો શાસ્ત્રોમાં કહેવાય છે કે નીલકંઠનું આંગણે આવી બેસી જવું એટલે શિવજીનો સંકેત. આ પક્ષી સામાન્ય રીતે દરેકને નથી મળતું. જો તમારા ઘરે આવીને થોડું દાણા કે પાણી સ્વીકારી લે તો એ માનવામાં આવે છે કે શિવજી તમારી પરિસ્થિતિઓ અને કઠણાઈઓ દૂર કરવાનો સંકલ્પ કરી ચૂક્યા છે. તેને કદી પણ ભગાડશો નહીં, કારણ કે તે જ્યાં બેસે છે ત્યાંથી દુઃખ દૂર કરવા આવ્યો હોય છે. પાંચમું, કબૂતર, શાંતિનો ઉપહાર. કબૂતર ઘરમાં આવે એટલે ઘરનું વાતાવરણ બદલી જાય. તે જ્યાં આવીને બેસે ત્યાં માનસિક શાંતિ, સુખ અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં કબૂતર દાણા ખાય તો એ સમૃદ્ધિના દરવાજા ખુલવાનું નિશાન પણ ગણી શકાય છે. હવે આગળ આપણે એવા પક્ષીઓ જે ઘર માટે અશુભ ગણાય છે તે જોઈશું. તો પહેલું, ટીટોડી, પ્રકૃતિના ચેતવનાર પક્ષી. તો આ પક્ષી જમીન પર રહેવાનું પસંદ કરે છે. જો ક્યારે પણ ઘરની છત ઉપર આવીને બેસે તો કહેવાય કે કોઈ કુદરતી સંકટ કે ધરતીના કંપનને તેણે પૂર્વે જ આભાસ કર્યો છે, તે માટે તેને શુભ નથી માનવામાં આવતું. બીજું, ચામાચીડિયું, નકારાત્મક ઉર્જાનો સંકેત. તો ચામાચીડિયું ઘરમાં રહે છે તેનો અર્થ ઘરમાં અસ્થિરતા, વિઘ્નો અને પરિસ્થિતિઓ કે હાનિકારક ઉર્જા. શાસ્ત્રોમાં તેને અશુભ માનવામાં આવે છે. ઘરમાં ચમગાદડ એટલે કે ચામાચીડિયું દેખાય તો જેટલું વહેલું હટાવો એટલું સારું ગણાય છે. ત્રીજું, બાજ અથવા તો ચીલ, ઉન્નતિના સંદેશવાહક. ચીલ કે બાજ તમારા ઘરે આવીને બેસે તો ઘરમાં પ્રભાવ, માન સન્માન અને સંપત્તિ વધવાની શક્યતા. આ બે પક્ષી માત્ર શક્તિના પ્રતીક નથી, પણ ભાગ્યોદયના સંકેત માનવામાં આવ્યા છે.
તો આગળ આપણે એવા પ્રાણીઓ અને પક્ષીઓ જે ઘરમાં પાળવા શુભ ગણાય છે. તો પહેલું પોપટ, જે સુખ અને પ્રેમ લાવે છે. બીજું ગાયો, જે નવગ્રહની શાંતિ માટેનો સંકેત ગણાય. ત્રીજું કબૂતર, શાંતિ અને સમૃદ્ધિનો પ્રતીક. ચકલી, મંગળ અને કુટુંબ સુખ. કૂતરો, રક્ષણ, દુષ્ટ શક્તિથી બચાવ અને સફેદ હંસ એ માતા લક્ષ્મીની પ્રસન્નતાનો પ્રતીક ગણાય છે. તો મિત્રો, પક્ષીઓ માત્ર પ્રકૃતિના ભાગ નથી, તે જીવનના સંદેશવાહક પણ છે. ઘર પર આવતા દરેક પક્ષીમાં બ્રહ્માંડ કોઈને કોઈ સંકેત છુપાવીને મોકલી શકે છે. જેને એ સંકેત સમજાય તેના જીવનના દરવાજા ખુદ તેના ભાગ્ય ખોલી દે છે. તો મિત્રો, હવે વિડીયોનો અંત કરતા હવે જે પણ કોઈ મિત્રો વિડીયો વિશે કંઈક કહેવા માગતા હો તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાનું મંતવ્ય જરૂર જણાવતા જજો. તો મિત્રો, અમારી આ ચેનલ પર વાસ્તુને લગતા તમામ મુખ્ય ઉપાયોના વિડીયો મૂકેલા છે. તો આવા વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો, કારણ કે ઘણા લોકોએ વાસ્તુશાસ્ત્રના મુખ્ય નિયમોનું પાલન કરી અને પોતાના બંધ ભાગ્યના દરવાજા પણ ખોલ્યા છે. તો અત્યારે જ અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે તમામ મિત્રો મનમાં પોતાની કુળદેવી માતાનું નામ સ્મરણ કરી અને જો તમને સારું લાગે તો વિડીયોની કોમેન્ટ બોક્સમાં પોતાની કુળદેવી માતાનું નામ અવશ્ય લખતા જજો. તો હવે આવા વિડીયો સાથે પાછા મળશું. તો તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, હર હર.